તો થોડાક દી પહેલાં મેં કીધું હતું કે થોડાક દી એટલે થોડાક જાજાદી થઈ ગયા છે, તો વ્લોગ મૂક્યો હતો કે માતાજીના દર્શન કરવા જતા હતા, ત્યાંથી થોડીક ના એવી આવી હતી એટલે પાછા આવ્યા હતા. એ બ્લોગ વિડીયોમાં મેં તમને કીધું હતું કે આપણે થોડાક દીમાં જઈશું, અને તે પછી એક્ઝામની આવી ગઈ ને ફેરવેલ પાર્ટની આવી ગઈ, તો ટાઈમની નહોતો રહ્યો એટલે ગયો નહોતો ટૂંકમાં. એટલે આજના વ્લોગમાં મેં કીધું માતાજીએ જતા આવી, હાલીને જાય અને નારિયેળની વધારીને બધી એ પૂરી કરી નાખી. માનતા તો નથી પણ અંદર અંદર એમ થતું હતું ત્યારે કે જવું માતાજી, એટલે મેં કીધું આજે હાયલા જઈ માતાજી. આવી ગઈ આપણી ટાબર નાના ભેગી આવી ગઈ, આ ક્રિશને સાવલોની બધા બે ત્રણ જણા છે, પ્રિન્સની છે, બધા જાય હાલીને માતાજી. તો બીજા પ્લોટના જે ઝાપો હોય અહીંયા પહોંચ્યા છે અત્યારે. અહીંયા જ મેં વ્લોગ લગભગ ઓલો પૂરો કર્યો હતો અને પહેલાંનો વીડિયો જે હતો નહીં અહીંયા જ પૂરો કર્યો હતો અને અહીંથી વળી ચાલુ કર્યો. મેં કીધું દેખાડી તો દઈ ત્યારે કીધું તું મેં, એટલે તમને વળી એમ થાય કે આ વ્લોગમાં એમને કીધા કીધ કરે છે તો બધા જાય એક નહીં કંઈને ખબર નહીં, એટલે જાય જ છે ત્યાં દર્શન કરવા. નારિયેળની આપણે સાવનભાઈ સાયકલમાં રાખી દીધું હોય, હવે હાલ્યા જઈ અને તમને દર્શન કરાવી. હવે બસ તો હવે ઇંતજારની ઘડી સમાપ્ત થઈ ગઈ અને હાલીને પહોંચી ગયા બધા. હવે રાખી દઈએ સાયકલ તો નારિયેળની લઈ લે. તો આ છે અમારા ભટાસણા પરિવારના કુળદેવી માતાજીનું મંદિર બહુચરાજી માનું, કે જ્યારે મેં તમને બાયણેથીને દેખાડ્યું હતું મંદિર તો પણ બારોબાર હતું. હવે અહીંથી અંદર જઈને દર્શન કરી. જે દર્શન કરવા આવ્યા હતા ત્યાં અમુક છોકરા રમતા હતા, મેં કીધું હવે આપણે રમી નાખી ભેગા. હાલે લ્યો આ ધોની નીકળો, નાખી દીધો ચોકો, કાંઈ વાંધો નહીં, આપણે પહેલાં દર્શન કરતા આવ્યું. જય માં બહુચરાજી. હું ઘણા સમયથી હું એમ તો આવ્યો જ નથી, ત્યારે મેં બ્લોગ બનાવવા આવ્યો હતો ત્યારે જ આવ્યો, તે પછી તો આવ્યો જ નથી. તો આ છે કંઈક વ્યૂ મંદિરનો અંદરથી. પૈ ગઈ લાગેલી, પછી આપણે નારિયેળ વધી નાખી ને સૈસાને એ પ્રસાદી મૂકી દી માતાજીને. પછી આપણે પછી પાછા રવાના થઈ ઘર તરફ. તો બધી તમને દેખાડું છે આપણે લાઈન વાર. ટૂંકો બ્લોગ કરવો જ નથી, ફૂલ વીડિયો બનાવવાની જે ઈચ્છા હતી આજે બનાવવો જ છે ફૂલ, એટલે મેં ફરીથી ચાલુ કર્યો. હવે પેલા પૈકી લાગી બધા, બસ નારિયેળ વધી નાખ્યા. દર્શન કરી લીધા છે. હવે બાપુ તમે અગરબત્તી કરી નાખો, હું સાવન ને બધા આપણે નાળિયેર વધારી નાખી હતી. હાલે તું બાયણા પૈકી લાગી લીધું ને. હાલો તો નારિયેળ વધેરવાનું આપણે બાયણા જાય મંદિરનું જે ગેટ છે ત્યાં જ રાખેલું, નારિયેળ વધારી નાખી પેલા.
પાણી પી લો. પાણી
હવે એટલે પીલે પાણીનું પરબ ભાઈ,
પાણી પરબે.
પાણીનું પરબ પીએ. બસ બસ બસ, ધીમે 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 ધીમે. તો નારિયેળ આ ફાવશે એલા તને? આવી રહ્યું જો આ સાયલોતરા સોતરવાનું, આમાં કાઢવાનો સાયલોતરા. માર માથે ટીકો માર, ફાવશે? હા એમ.
આ મશીન તો બધાય જોયું જ હશે, ન જોયું હોય તો જોઈ લેજો.
આને આવડે
આવી રીતના નાળિયેરના સોતરા ઉતરે.
બબે જણા
બબે ન જોઈએ, એમાં એક જ, આ તો બે આપણે હે લઈ આવ્યા ભેગા.
હોય તો કામ આવે.
આ સાઈડ ઉતરે ઉતરે લાઈક સબસ્ક્રાઈબનું કહી દેજો,
લાઈક કરી દો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી દો, કમેન્ટ કરી દેજો.
કમેન્ટ કરી દેજો. જય બહુચરાજી.
જય બહુચરાજી.
હા એ બરોબર, એ સાચું, કમેન્ટ કરી જ દેજો. હાલા તો કરા કરસ કાકા.
વાર તો લાગે ને કાકા.
મશીન નથી સીધું જાય તો વહી જાય.
હા એ મશીન તો નથી, પણ માણા મશીન એ માણસ બનાવે ને.
બનાવે પણ જેવું નથી ને, અંદર નાખીને આવતું રહી એવું.
બાપુ કરી લીધી અગરબત્તી? હરખું હરખું માગ્યું ને બધું? શું શું માગ્યું તો કે?
પરીક્ષામાં પાસ કરી દેજે.
હે, શું શું માગ્યું કે? હું માગ્યું
કાંઈ નહીં, કાંઈ નહીં.
લ્યો સર, માગ્યો જાણ.
ત્યાં હું મારી રવિભાઈ
મેં માગ્યું નથી, હવે માગીશ. નારિયેળ મૂકવા વધેરી બોલે સહીસો મૂકવા જઈશ ને ત્યારે. એક તો પરીક્ષા દીધી હજી કાલ, છેલ્લું પેપર હતું, પાસ નહીં કરી દેજો.
પેલો નંબર ફર્સ્ટ ફર્સ્ટ
પેલો નંબર નથી લેવો ભાઈ, આપણે પાસ નહીં કરી દઈએ ને સારા ટકા લઈ આવી દઈએ 85 જેવા, એટલે બસ.
99 99 99 99 જાય ને 99 ગયો.
એ ઊંચું છે.
અને એક આ વિડીયો વાયરલ કરાવી દઈએ એટલે બસ, 3-4 મિલિયન વ્યૂ આવી જાય.
હા,
લાઈ લાઈ મારે.
મોટું
હવે આપણા રવિભાઈ કરે છે, જવો હો 2 મિનિટમાં મશીન ચાલુ.
હાલો, આમાં શું હોય હવે? ચોટલી ઓલી શું કે પ્રગટાવવાની હોય ને કઈ?
હા હા,
હાલો કરતા હાલો હાલો હાલો.
હેલો.
એવું કઈ અડધા એમ કહે કે એમાં ચોટલી પ્રગટાવી પડે, અડધા એમ કહે કે ન કાંઈ કરવું પડે. પણ આપણે હવે બધા કરે એમ કરી નાખીએ.
નો કરાય હો, એમ ઓલા કીધું હતું. બીજી કા
ભાઈ આ રહ્યો, ઊભો ખોલો.
શું
100 બાપે કીધું મને આવ્યો હતો ને તો કે નો એમ.
એ તો પણ કી હે કેટલા કરાય ને અડધા કે ન કરાય, આપણે શું કરવું?
એ તું જોઈ જે કાકા, કાચ કાઢ નાખ.
એમના આપણે ધૂપ લેવડાવી દઈએ. હાલો, અગરબત્તી કરી નાખીને એટલે હાલ છે, જરા આમથી કરી નાખી. બધા માન રહી ગયા, અડધા કે અડધા કરે અડધા ન કરે. હાલો હવે ગ્લાસ લઈ લેતો, ગ્લાસ લઈ લે. હાલો આપણે ફોડતા આવી. હવે સાચું આવશે મહેનતનું કામ.
આમાં હે રવિભાઈ.
ઓલું લઈ લે.
પીજા પીજા સારું હોય તો બોલા દે થોડુંક. આ પીજા પીજા હજી આનું નીકળશે ને પાણી.
લ્યો લ્યો,
હા, નાખ. છોકરા પીવું ના કોણ પી ગયો.
હાલો પિન્ટુ, હાલો હાલો.
એટલે આ તો ફૂટી ગયું. એક જ ગાય ખાલી મારો હાથ ભાઈ રે શું આખું લગભગ નીકળી, પણ એક ગાય તો ફૂટી ગયું.
આ ખોડ ભાઈ, આ ખોડ ભાઈ, આખો આ ઉપર જે ગ્લાસ દે, ગ્લાસ દે.
ગ્લાસ નાખ દે. ગેલા.
મારને જોર.
ના કાકા, આખું કાઢવાની ટ્રાય કરવું.
આખો તરી પડ્યો.
તો એ આખું પડી ગયું.
રાખજો ડાયરેક્ટ ગલા.
ના, નહીં નહીં, તૂટશે એટલે હું કહી દઈશ.
તૂટી ગયું સાઈડમાંથી, સાઈડમાંથી.
આખું.
અહીંયાથી તૂટી ગયું.
આ ઓલું માથે કાચલું તૂટ્યું.
આ ટોપડું ગયું લગભગ.
વાહ, લગભગ આ નીકળું.
આખો નીકળ્યો ને? હા, આવી તો નીકળ્યો તો નાખો.
પહેલી વાર, પહેલી વાર. હવે નીકળું નહીં નીકળે, પાણી કાઢ
આ રાખો રોબડે.
થોડોક તો નીચેનું રાખ.
નાખે. નથી કાઢવું કાકા, આપણે રાખવું.
ઉભા સાકુ.
એ રવિભાઈ, થોડુંક નીચે રાખ, તડકો આવે છે, દેખાતું નથી હરખું.
મારે જ નીચે
ભાઈ,
રાખાય ગલા સદા નથી વારું કાકા.
તરી પડ્યો હવે.
સાઈડ તો આખાઈમાં હે,
ઓમાં ઓમાં પડી.
ટોપરામાં નોમાં બેયમાં હે.
ટોપરું ન કહેવાય એને.
વરી નીકળું.
નાળિયેર કહેવાય, ટોપરું ના કહેવાય.
આખો નીકળી જાય.
હવે કાઢવું હોય ત્યારે ન નીકળે.
બરાબર.
ના, વીટી વીટી.
હા, નીકળું. હવે નીકળી જાય છે રવિભાઈ.
વરી તૈડ પડી, તૈડ પડી વરી.
કાઢી જ લેને.
નીકળે હાથેથી.
વરી પણ નીકળી.
મારા તો નીકળ્યું કાકા. આ રહી ભાઈ, તો હાલે નહીં.
હાલે,
તડકો આવે હે.
નીકળું ને આખો.
પહેલી વાર આખું નીકળ્યું નાળિયેર.
એટલે શું વિડીયો મોકલે છે ગાયુના ને બાયુના?
વેડિયા તો મૂકવાના જ હોય ને.
હા.
5-6 સગ્યા આમાં નાખી દીધી બધી.
એ આ કેવડી બધી.
વાંધો નહીં, એક નાની રહી ગઈ. હાલ છે હવે, લાગી છે ભાઈ. હવે હું માગું, જે માગવાનું હોય. 80-85% આવવા દઈ ગયો પરીક્ષામાં. વીડિયો વાયરલ કરાવી દીધી. આજે પાણી નાખી ગયો થોડો થોડો, થોડોક જ નીકળશે.
છાટા ઉડાડે.
પાણી ચડાવ્યું.
મૂકી દે એટલે હાલે હાલે, જરા જરા નાખી ગયો બધા. હાલે, પ્રસાદ લઈ લે. હા, યાર તો હાલે. હા, દર્શન કરી દે, પ્રદક્ષિણા કરતા હોય. હા, મને લાગવા લાઈન વાંયથી નો લગે, વાંયથી પૈકી નો લગે. હવે ક્યાં જવાનું ન ઘરે?
ઘરે.
કર્યો.
જય બહુચરાજી. હાલો બસ, તો હવે દર્શન કરીને નીકળી ગયા. હવે ઘરે જવા હાટું બધાય કે હવે બીજું કાંઈ તો વ્લોગમાં આવી જ વ્લોગમાં દેખાડવા જેવું નથી, હવે લાગતું નથી. દેખાડશું ગામનું જ હજી દેખાડવાનું છે. થોડીક ગામને પ્રગતિ થઈ છે. કલેક્ટર સાહેબને આવ્યા હતા થોડાક દી પહેલાં, એનો વ્લોગ નથી બનાવ્યો મેં. હવે એમાં રોડની પાસ થવાનું હોય, થોડું ઘણા આમ ઝાડવાની વાવ્યા છે. અને હજી શું આપણે કરવાનું, ફોરેસ્ટના થોડાક ઝાડવાની વાવ્યા. ઘણા ઝાડવા તો આમાં આખા ગામમાં ઘણા થઈ ગયા છે, 10,000 ઝાડવા વાવ્યા છે, હજી વાવવાના છે. એ બધું દેખાડવાનું બાકી જ છે તમને વ્લોગમાં નિરાયતે. હવે વેકેશન પડ્યું છે, ધીમે ધીમે તમને દેખાડ્યા રાખીશ અને વ્લોગ મારા બનાવ્યા રાખીશ.
આવી છે એમ કહું.
કન્ટિન્યુ આપણે મૂક્યા રાખશું હવે, કેમ કે અત્યારે લગીને તો પરીક્ષા હતી એટલે મૂકી નહોતો લાગતો હું. હવે આપણે ડેઈલી જ ચાલુ કરી નાખવું છે.
એવું લાગે છે જો કામની કાંઈ વચ્ચે આવી જાય તો કદાચ એકાદો બે દી બંધ રાખવા પડે, અથવા તો એડિટિંગમાં ને એમાં કેવરાવે, કેમ કે મોબાઈલ મારો થઈ ગયો હવે જૂનો ને એવું, એટલે થોડુંક કેવરાવે છે, લેગની મીંડો થવા, લેપટોપમાં જેટલું બધું ફાવતું નથી. ને વળી પાછા આપણે પહોંચી ગયા એ જ પોઝિશન ઉપર જાપે જ, અને હવે જાય ઘરે. એટલે આજનો જે વ્લોગ એ થોડોક લોંગ થઈ જશે, એટલે અહીંયા લગીને રાખી. હવે આપણે મળીએ એક નવા વ્લોગમાં, નવા એક થોડા કન્ટેન્ટ આવી રહે. ત્યાં સુધી જય શ્રી રામ, રાધે રાધે.